ગોવામાં નેવીમાં ફરજ બજાવનાર ભાવનગરનો યુવાન શહીદ થતા માદરે વતન ખાતે વંદે માતરમના નાદ સાથે તેમની અંતિમ વિધિ કરાઈ. ભાવનગરના વતની ઉસ્માનભાઈ એહસાનભાઈ અન્સારી ગોવા ખાતે નેવી વિંગમાં ફરજ બજાવતા હતા, જ્યાં તેઓ શહીદ થયા બાદ તેમના પાર્થિવ દેહને માદરે વતન લાવવામાં આવ્યા હતા. તેમની અંતિમ વિધિમાં નેવીના અધિકારીઓ, નગરસેવકો, રાજકીય આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો, મોટી જનમેદની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોએ ઉસ્માનભાઈ અંસારીના પાર્થિવ દેહ ઉપર તિરંગો રાખતા વંદે માતરમના નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. બાદ ઉસ્માનભાઈ અંસારીના જનાજામાં મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓ જોડાયા હતા. બાદ તેમની દફનવિધિ કરવામાં આવતા ઉપસ્થિત સર્વોએ અંતિમ દર્શન કરી અશ્રુભીની આંખો સાથે ઉસ્માનભાઈને વિદાય આપી હતી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર રહો! અમર રહો! અમર રહો! जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, उस्मान भाई अमर रहो! शहीद उस्मान भाई अमर रहो! શહીદ ઉસ્માન ભાઈ અમર રહો! વંદે માતરમ! વંદે માતરમ! ભારત! શહીદ ઉસ્માન ભાઈ
અમર રહો!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર શહીદ ઉસ્માન! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર રહો! ઉસ્માનભાઈ અમર
અમર રહો! અમર રહો!
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा,
उस्मान भाई का नाम रहेगा।
ઉસ્માન ભાઈ અમર રહો! શહીદ ઉસ્માન ભાઈ અમર રહો! શહીદ ઉસ્માન ભાઈ વંદે માતરમ!
અમર રહો!
વંદે માતરમ! ભારત!
શહીદ ઉસ્માન ભાઈ
અમર રહો!
હું નાનજીભાઈ ભલાભાઈ ડોડિયા, માજી સૈનિક, ભાવનગરનો. ઉસ્માનભાઈ ગોવાની અંદર પરમ દિવસે શહીદ થઈ ગયેલા. તેમની ડેથ બોડી ગોવામાંથી અમદાવાદ ગઈકાલે આવેલી રાત્રે 2-3 વાગે. ત્યાંથી આજ 9 વાગે ભાવનગર મુકામે આવી. ભાવનગર મુકામે તેમના પરિવારજનો, આપણા કુંભારવાડામાં મામલતદાર અને નગરસેવક અને અમારા માજી સૈનિકની ટીમ તથા ડીવીઓની ટીમ, આ સબ આવીને અમે અમારું રીત ચડાવી અને ફૂલથી સન્માનિત કરેલ અને આખરમાં અમે તેમના શમશાન સુધી જઈને તેને અવગત કરી.
આજે ભાવનગરના એક યુવાન દીકરા ભારત દેશ માટે શહીદ વોરી છે. ઉસ્માન અંસારી નામનો આ યુવાન નેવીમાં જોડાયો હતો. આજે 10 દિવસ પહેલાં એના પરિવારને મળવા ભાવનગર ઈદ કરવા આવ્યો હતો. કમનસીબે શું સૂઝ્યું આજે કે આપણી વચ્ચે આપણો પરિવારનો ભાવનગરનો દીકરો રહ્યો નથી. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, એના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનોને જે આપત્તિ આવી છે એ સહન કરવાની શક્તિ દે. અને આ દીકરો મૃત્યુ નથી પામ્યો, પણ આ દીકરો કાયમ માટે અમર રહ્યો છે અને કાયમ ભાવનગરના લોકોના દિલમાં રહેશે.